ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર 1 ઉપર મિની સનેડો આવેલો છે. ફૂલ જવાબદારી સાથે મિની સનેડો વેચવાનો છે. શોરૂમ કન્ડિશન મિની સનેડો બનાવેલો છે. 2026નું મોડલ રહેવાનું છે. નવો ફ્રેશ સનેડો જોવા મળશે. ટાયરની વાત કરીએ, ત્રણેય ટાયર નવા રહેવાના છે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ ફિટ કરેલું છે. એન્જિન સારી સીસીનું એન્જિન જોવા મળશે. બેટરી સારી, સેલ સ્ટાર, પાછળ દવા છાંટવા માટે ફુવારાની સિસ્ટમ ગોઠવેલી. આ મિની સનેડો કિંમત વાત કરીએ તો કિંમત 1,45,000 રૂપિયા. તમે રૂબરૂ જશો તો બેઠક ચાલમાં ભાવ થઈ જશે, કિંમતમાં માન સન્માન થઈ જશે તમારું. આ મિની સનેડો જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, ગામ ગઢડા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે રસ્તાની જાહેરાત ફ્રી હોય છે. દરેકનો વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડેલ, સરનામા સાથે મૂકવાનો રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. 974225049 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ નવો વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ન ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.